રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દ્વારકાધીશ સોસાયટી પાસે આવેલ સ્વામિનારાયણ મુખ્ય મંદિર ખાતે આજરોજ મંદિરના નવમા પાઠોત્સવ દરમિયાન શાકોત્સવ કાર્યક્રમ ઉજવાયો હતો આ શાકોત્સવ પ્રસાદ ખાંભાથી પધારી શ્રી વિષ્ણુ સ્વામી દ્વારા બનાવવામાં આવ્યો હતો જેમાં અંદાજે ત્રીસ મણ જેટલું શાક બનાવવામાં આવ્યું હતું સાથે જ વિવિધ પ્રકારની મીઠાઈઓ પણ બનાવાઈ હતી આ કાર્યક્રમમાં ઉપલેટામાંથી અંદાજે પાંચ થી સાત હજાર સ્વામી ભક્તો મુખ્ય મંદિરના દર્શન કરી શાકોત્સવનો પ્રસાદ લેવા પધાર્યા હતા તથા સ્વામિનારાયણ મંદિર પર થતા આ શાકોત્સવના કાર્યક્રમને લઈને આજ રોજ ઉપલેટામાં પણ મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા નિર્ણય કરી ખૂબ વિશાળ સંખ્યામાં આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં બહોળી સંખ્યામાં હરિભક્ત ઉમટી પડ્યા હતા આજે સ્વામિનારાયણ મુખ્ય મંદિર ઘનશ્યામ મહારાજના નવમાં પાઠોત્સવ પ્રસંગે સાત દિવસની કથા અને દિવ્ય શાકોત્સવ ભગવાન સ્વામિનારાયણે પ્રવર્તાવેલ લોહિયામાં જે શાકોત્સવ કરેલો એ પ્રણાલિકા પ્રમાણે સ્વામિનારાયણ સંપ્રદાયમાં બધા જ મંદિરોમાં શાકોત્સવના ઉત્સવ થતા હોય તો આજે સ્વામિનારાયણ મંદિર એમને આંગણે ટ્રસ્ટી મંડળ તથા સંતોના આયોજન પ્રમાણે ધામે ધૂમે શાકોસો ઉજવવા નક્કી કરેલ છે જેમાં શાકોસોના બનાવવા વાળા ખાંભાના પૂજ્યપાદ વિષ્ણુ સ્વામી રસોયા મહારાજ સહિત પધાર્યા છે અને પચીસ ત્રીસ મણ રીંગણાનું શાક કરી અને ધોરા ઉપલેટાના દરેક ભક્તોને ભાવથી જમાડવાના છે એ પ્રસંગે આ બધું દિવ્ય વાતાવરણ સર્જાઈ ગયું છે ભગવાનના ભક્તો ભગવાનનો પ્રસાદ લે ગામના સારાએ ભક્તોએ રોટલા બનાવી બનાવી અને બધાને જમાડવા માટે લઈ આવ્યા અને સાકોસોમાં અડદિયા ગુંદી શાક અનેક પ્રકારના આ બધા મિષ્ટાનોને ભોજન કરવા માટે બધા જ ભક્તો ઉમટી પડ્યા છે કે માણસ માતું નથી 5 થી 6 7000 માણસ સાકોસોનો પ્રસાદ લેશે આ ઉપલેટા સ્વામિનારાયણ મંદિર એમનું આયોજન કરવામાં આવેલ છે સીડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામીચ ઉપલેટા